બનાસકાંઠા જિલ્લામાં આગાહી અનુસાર વરસાદ ખાબક્યો. ધાનેરામાં સવારના 8 વાગ્યાથી 10 વાગ્યા સુધી એક ધાર્યો વરસાદ પડ્યો. ધાનેરામાં 3 ઇંચ કરતાં વધુ વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ધાનેરામાં ઉમિયાનગર, કૈલાસનગર સોસાયટીના લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા ભારે હાલાકી ભોગવવી પડી હતી.
આજે નગરપાલિકા વિસ્તારમાં તથા પંચાયત કે મામલતદાર કચેરી આગળ એટલું પાણી ભરાયું છે કે કોઈ કામ કરવું હોય તો પંચાયતમાં ત્યાં જવું હોય તો બહુ હેરાન થાય છે. ધાનેરા નગરપાલિકા આગળ તમામ સોસાયટીમાં પાણી ભરાય. ધાનેરામાં 3 ઇંચ વરસાદ હોવા છતાં પણ એટલું પાણી ભરાણું હોય તો ધાનેરામાં 10 ઇંચ વરસાદ વરસે તો ધાનેરાની કેટલી પરિસ્થિતિ નાજુક થઈ જાય છે. ધાનેરા નગરપાલિકા વેરો વસૂલવામાં મશગુલ છે, રાત દિવસે પણ ચાલુ છે વરસાદમાં પણ. વરસાદમાં ગટર છલકતી હોય તો રિપેરિંગ કરવામાં કોઈ મશગુલ કે રસ દાખવતી નથી. તો અમે નગરપાલિકાને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ જો બધું સોલ્યુશન લાવે અને આ રિપેરિંગ કરવામાં આવે એ વિનંતી કરીએ છીએ.
ધાનેરા શહેરની નગરપાલિકા સુવિધા આપવામાં જીરો છે અને વેરા ઉઘરાવવામાં હીરો થઈ રહી છે. હમણાં વેરા ડબલ કરી નાખ્યા, પણ આજે ધાનેરા શહેરની હાલત જળબંબાકાર થઈ ગઈ છે. માત્ર થોડા જ વરસાદની અંદર ધાનેરા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તુલસીનગર, ઉમિયાનગર, નેનાવા હાઈવે, જ્યાં જુઓ ત્યાં પાણીનું સામ્રાજ્ય અને ખાડાઓનું સામ્રાજ્ય થઈ ગયું છે. આ નગરપાલિકા સુવિધા કેમ નથી આપતી? એના માટે પ્રજા જવાબદાર છે. પ્રજા સવાલ નથી પૂછતી કે તમે વેરા ડબલ કરો છો પણ સુવિધા ક્યારે આપશો? ધાનેરા શહેરમાંથી જો પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા નહીં થાય તો એક દિવસ જો 8થી 10 ઇંચ વરસાદ કુદરતે આપી દીધો તો ધાનેરા શહેર જળબંબાકાર થઈ જશે અને પ્રજાને ખૂબ હાલાકી ભોગવવી પડશે, વેપારીઓ બરબાદ થઈ જશે.